જય શ્રી કૃષ્ણ, Riddhi's Kitchenમાં તમારું સ્વાગત છે. આજે આપણે બાળકોનો નાસ્તો બનાવીશું કુરકુરે. છોકરા જે પેકેટમાં ખાય છે એ આપણે આજે ઘરે બનાવીશું. એના માટે આ એક વાડકી ચોખાનો લોટ છે, અડધી વાડકી ચણાનો લોટ છે. આ એને એક બાઉલમાં લઈશું. આ બંને લોટ ભેગા કરી દઈશું, પછી એને મિક્સ કરી દઈશું. આ બંને લોટ હવે મિક્સ થઈ ગયા છે. હવે આ પેનમાં આપણે એક એક ગ્લાસ ગરમ પાણી કર્યું છે, એની અંદર આપણે એક ચમચી મીઠું નાખીશું અને પછી આ લોટ ગેસ ધીમો કરી અને અંદર નાખી દઈશું. પછી એને આપણે વેલણથી બધો મિક્સ કરી દઈશું. ખીચું બનાવીએ એ રીતે બધો મિક્સ કરી દેવાનો છે. આ રીતે બધો લોટ મિક્સ થઈ જાય, ખિસ્સા જેવું થઈ જાય એટલે આને ફરી સીજવવા માટે મૂકવાનું છે. એટલે બે પાંચ મિનિટ એને આપણે ઢાંકી દઈશું. ધીમા તાપે સીજવા દેવાનું છે. હવે આ કુરકુરેનો લોટ આપણે તૈયાર થઈ ગયો છે. એને એક વાસણમાં આપણે કાઢી લઈશું. પછી એમાં એક ચમચી તેલ નાખીશું. તેલ નાખી અને એને આપણે પછી કેળવી લઈશું. આ રીતે મસળી લેવાનો છે. આ રીતે આપણે કુરકુરેનો લોટ તૈયાર કરી દેવાનો છે. હવે આપણે એક નાનો લુયો લઈશું, પછી એને નાના નાના કુરકુરે આ રીતે આંગળીની મદદથી બનાવી દઈશું. આ રીતે બધા કુરકુરે તૈયાર કરી દઈશું. આપણે કુરકુરે વણાઈને તૈયાર થઈ ગયા છે. આપણું તેલ તૈયાર થઈ ગયું છે. હવે એની અંદર નાખતા આપણે ધીમો શેક કરીશું. થોડા થોડા જ નાખવાના, એટલે એકબીજા સાથે ચોંટી ના જાય. અને ધીમા તાપે એને તળવાના છે.
હવે આપણા કુરકુરે તરીને તૈયાર થઈ ગયા છે. આ જ રીતે આપણે બીજા પણ તળી લઈશું. અંદર નાખવા માટે આપણે આ મસાલો તૈયાર કર્યો છે કુરકુરેની ઉપર. એમાં અડધી ચમચી મીઠું, અડધી ચમચી મરચું, ચપટી ધાણા જીરું અને થોડો ચાટ મસાલો. આપણા કુરકુરે તૈયાર થઈ ગયા છે. જો એનો અવાજ ક્રન્ચી આવે છે. હવે એની ઉપર આપણે આ મસાલો બનાવેલો ભભરાઈ દઈશું. બસ, આપણા કુરકુરે તૈયાર થઈ ગયા છે. બધાને રિક્વેસ્ટ છે કે તમારા બાળકોના નાસ્તો બનાવી અને ખવડાવજો. મારી રેસીપી તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.